સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય માર્ગ પર ડભોઈ તંત્રની મનસ્વી કામગીરી. ડભોઈ તાલુકાનું પલાસવાડા ગામ હાલમાં માર્ગ અને રેલવે તંત્રની બેદરકારીનું કેન્દ્ર બન્યું છે. વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો આ મુખ્ય માર્ગ છેલ્લા એક મહિનાથી વધુ સમયથી વાહન ચાલકો માટે મોટી આપત્તિ સાબિત થઈ રહ્યો છે. ધૂળની ડમરીઓ, ઊંડા ખાડા, સાંકડો રસ્તો અને ટ્રાફિક જામ જેવી સમસ્યાઓના કારણે રોજબરોજ અવરજવર કરતા નાગરિકો, વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓ હેરાન પરેશાન છે. પલાસવાડા ફાટક પર રેલવે દ્વારા નવીનીકરણની કામગીરી ચાલુ હોવાથી છેલ્લા લગભગ એક મહિનાથી રસ્તો સાંકડો કરી દેવામાં આવ્યો છે. ફાટકની આગળ અને પાછળના ભાગે માત્ર મેટલ અને કપચી નાખી દેવામાં આવી છે, પરંતુ તેના પર ડામરનું પડ ચઢાવવામાં આવ્યું નથી. આ અધૂરી કામગીરીને કારણે રસ્તા પર ધૂળની ડમરીઓનું સામ્રાજ્ય છવાયું છે. સ્થાનિક ગ્રામજનો અને વાહન ચાલકો દ્વારા કોન્ટ્રાક્ટરને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે ધૂળને બેસાડવા માટે રોજ એક ટેન્કર પાણીનો છંટકાવ કરવામાં આવે. જો કે કોન્ટ્રાક્ટર આ રજૂઆતને ગણકારતા નથી, જેના કારણે ધૂળની ડમરીઓ સતત ઉડતી રહે છે. ઘણીવાર સામેથી આવતા વાહનો પણ સ્પષ્ટ દેખાતા નથી, જેના પરિણામે અકસ્માતના બનાવો વધવાનો ભય તોળાઈ રહ્યો છે. ઉપરાંત કપચી અને ખાડાઓને કારણે વાહન હંકારવામાં પણ મુશ્કેલી પડી રહી છે. રસ્તો સાંકડો થઈ જવાના કારણે અને એક તરફનો રસ્તો લાંબા સમયથી બંધ રહેવાના કારણે પલાસવાડા ફાટક પાસે કાયમી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. ટ્રાફિકની ભીડ અને મુશ્કેલી છેલ્લા વીસ પચીસ દિવસથી વધી ગઈ છે. વાહન ચાલકોને લાંબા સમય સુધી લગભગ એકથી દોઢ બે કલાક પોતાના વાહનો લઈને ઊભા રહેવું પડે છે, જેનાથી કિંમતી સમયનો વ્યય થાય છે. મુસાફરો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે કે જો એક તરફનો રસ્તો આટલા બધા દિવસોથી બંધ રાખ્યો છે, તો ત્યાં કોઈ જ કામગીરી કેમ શરૂ નથી કરવામાં આવી? તંત્ર એક તરફ રસ્તો બંધ રાખીને મુસાફરોને પરેશાન કરી રહ્યું છે, પરંતુ કામગીરીની શરૂઆત કરતું નથી. માત્ર પલાસવાડા જ નહીં, પરંતુ ડભોઈ વડોદરા વચ્ચેના કેટલાક રસ્તાઓ પર ચાલતી કામગીરીના કારણે પણ સ્થિતિ વણસી છે. કેટલાક સ્થળોએ કામગીરીને કારણે રસ્તાઓને વન વે કરી દેવામાં આવ્યા છે, જેના લીધે વાહન ચાલકોને બિનજરૂરી રીતે લાંબો સમય ઊભા રહેવું પડે છે અને અકસ્માતોનું જોખમ પણ વધ્યું છે. લોકોનો સ્પષ્ટ આરોપ છે કે બાંધકામ વિભાગ અને રેલવે તંત્ર દ્વારા મનસ્વી રીતે કામગીરી કરવામાં આવી રહી છે અને મુસાફરોને પડતી તકલીફો બાબતે કોઈ વિચાર કરવામાં આવતો નથી. રોજે રોજ અપડાઉન કરતા નોકરિયાત વર્ગ, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને મુસાફરો હવે ત્રાસી ગયા છે અને ઉચ્ચ સ્તરીય દખલગીરીની માંગ કરી રહ્યા છે. બાંધકામ વિભાગ અને રેલવે તંત્ર પોતે મુસાફરોને પડતી તકલીફો બાબતે કશું જ વિચારતા નથી અને પોતાનું ધાર્યું જ કરતા હોય છે. સરકાર દ્વારા કે જિલ્લા કલેક્ટર દ્વારા આ બાબતે ધ્યાનમાં લેવામાં આવે અને રોજે રોજ અપડાઉન કરતા નાગરિકોને પડતી આ તકલીફોનો વહેલી તકે ઉકેલ લાવવામાં આવે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે.
આ જે ફાટક બની છે એ પહોળી નથી કરી અને પહોળી છે તો બની છે, પરંતુ રોડ બરાબર નથી અને એના કારણે તમે અમને જોયું કે ગાડી કેવી ફસાઈ હતી. ફસાય એના કારણે પાછળ એક્સિડન્ટ થાય, એના કકરાટો, પછી ધૂળ ઉડે, એકલા ગ્રેવલ જ નાખેલા છે અને એના કારણે પ્રજાને હાલાકી ભોગવવી પડે છે. પ્રજા તો પ્રજાનું કામ કરે જ છે, એના પૈસા અને ટેક્સો ચૂકવે છે, છતાં પ્રજાને ફેસિલિટી મળતી નથી.
બરોબર? અને રેલવે તંત્ર બી ઘોર બેદરકારી ઊંઘમાં ઊંઘતું હોય એવું દેખાઈ રહ્યું છે. તો વહેલી સત્વરે આ રોડ બનાવવા અમારી માંગ જાહેર જનતાની.
કેવો રોડ છે બધા?
અને રોડ છે ઉબડ ખાબડવાળો ને એના કારણે ટ્રાફિકની સમસ્યા ફૂલ થાય છે અને અને ધૂળ બી એટલી ઉડે છે કે એના કારણે લાઈનોની લાઈનો લાગે છે અને એક્સિડન્ટ થાય છે.
તકલીફ એવી છે સાહેબ કે આ પલાસવાડા ગામ પંચાયતના જે હદમાં અમારી ગામની અંદર જે ફાટક છે ત્યાં આગળ ધૂળની સમસ્યા એવી છે કે ફાટકનું કામ એક મહિનાથી ચાલે છે, છતાંય કામ ચાલે છે એનો કંઈ વાંધો નહીં, ફાટક ખુલ્લી કરે એનો વાંધો નહીં, પણ જે ધૂળ ઉડે છે એના માટે પાણી છાંટે અને કોઈને તકલીફ ના પડે એવી મારી રજૂઆત છે. હું પલાસવાડાના એક નાગરિક તરીકે મારી એક ફરજમાં આવે છે એટલે હું તમને રજૂઆત કરું છું. તકલીફ તકલીફ તો સાહેબ હવે એવી છે કે ઠેઠ સુધી ટ્રાફિક જામ થઈ જાય, જીઆરડીના માણસો આઠ આઠ બાર બાર કલાક સુધી રોકાય, પણ ટ્રાફિકના લીધે આ જ્યાં દળ ઉડે છે એમાં પાણી છટાય અને ધીરે ધીરે કામ ચાલે છે ગોકળ ગાયે, એ ના ચાલુ છે અને વહેલી તકે બને તો કંઈક બધાનું કામ ચાલે.
તંત્ર, રેલવે તંત્ર.
રેલવે તંત્રનું કામ ચાલે છે, ઘડીકમાં પીડબ્લ્યુડી કંઈક બ્રિજ માટે આવવાના છે, પણ પેલું કેવું કે આ વહેલું પતે તો આ કોઈને તકલીફ ના પડે સાહેબ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.